KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ગૌ હત્યા બંધ કરો, બંધ કરો. ગૌ હત્યા રોકો, ગૌ હત્યા રોકો.
ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવા માટે KUTCH કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. કચ્છના સંત સનાતન સમાજના લોકોએ બહોળી સંખ્યામાં કલેક્ટર કચેરીમાં ઉપસ્થિત રહી ગાય માતાને રાષ્ટ્રીય દરજ્જો આપવા માટેની માંગણી કરવામાં આવતું આવેદનપત્ર આપવામાં આવ્યું. જો મહારાષ્ટ્ર રાજ્યમાં ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો અપાતો હોય તો ગુજરાત રાજ્યમાં કેમ નહીં તેવા આકરા સવાલો સાથે માંગણી કરવામાં આવી હતી. ઉગ્ર રજૂઆત સાથે એકલધામના મહંતે જણાવ્યું કે આગામી 10 દિવસમાં અંગે યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો KUTCH કલેક્ટર કચેરી સામે અનશન આમરણાંત ઉપવાસ કરવામાં આવશે. સમગ્ર ભારત દેશમાં ગૌમાતા પૂજનીય છે અને તેનું વિશેષ મહત્વ રહેલું છે, ત્યારે આ અંગે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. આ અંગે એકલધામના મહંત યોગી દેવનાથ બાપુએ મીડિયા સમક્ષ વાત કરી હતી.
ભારત વર્ષની અંદર વિશેષ કરી આમ તો ગૌ માતા છે એ વિશ્વની પૂજનીય છે અને વિશેષ કરી અને ભારતની અંદર ગૌ માતાનો મોટો દરજ્જો છે અને એમાં કરીને ખાસ સનાતન ધર્મની અંદર ગૌ માતા પૂજનીય છે. અને જે ધર્મની અંદર, જે દેશની અંદર એ ગૌધન એટલે ગૌ સંપત્તિ પણ છે અને એ દુઃખી હોય અને એને આપ જુઓ છો કતલખાનામાં જાતી હોય છે, રોડો ઉપર રખડતી હોય છે. તો આજની તારીખમાં ગાય બહુ દુઃખી છે, એટલે કચ્છની અંદર સંત સમાજ અને સમસ્ત હિન્દુ સમાજ બધા સાથે થઈ અને માંગણી કરી છે અને ગુજરાત સરકારથી માંગણી કરી છે. ગુજરાત સરકારથી એ માંગણી કરી છે કે ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે. આપે બધે જોયું હશે, થોડા ટાઈમ પૂર્વ મહારાષ્ટ્રની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો મહારાષ્ટ્રની અંદર ગૌ માતાને રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો તો ગુજરાતમાં કેમ ના આપી શકાય? અને અહીંયા ખાસ કરીને ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી એક હિન્દુત્વને માનવાવાળી સરકાર છે અને અમે જેટલા પણ સનાતનીઓ છે ને અહીંયા અત્યારે જેટલા બધા ઊભા છીએ બધા ભાજપના વોટરો છીએ, આ સરકારના બધા વોટરો છીએ. એટલે અમારી સરકારથી, અમારી સરકાર છે ને અમારી સરકારને અપેક્ષા છે અને અમારી માંગણી છે કે ગૌ માતા આજની તારીખમાં રાજ્યની અંદર બહુ દુઃખી છે તો એને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે. અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યો છે અને એમાં 10 દિવસનો ટાઈમ આપ્યો છે કે અગર 10 દિવસની અંદર જો અમારી માંગણી છે એ સ્વીકારવાના નહીં આવે તો અમે અહીંયા સંત સમાજ અને સનાતની હિન્દુ સમાજ અહીંયા KUTCH કલેક્ટર કચેરીને સામે અનશન ઉપર બેસે. પ્રાણ જાય પર વચન ન જાય. કદાચ અમારા પ્રાણ ચાલ્યા જશે પણ અમે ઊભા નહીં થઈએ, કેમ કે અમારા માટે ગૌ માતા સર્વશ્રેષ્ઠ છે. અને અમારા સનાતન પરંપરાની અંદર લાખોય પૂર્વજોએ અમારા પોતાના બલિદાન આપ્યા છે, ગૌ માટે પોતાના માથા આપ્યા છે. એટલે અમને જરાય પણ અફસોસ નહીં થાય કે અમારા પ્રાણ નીકળી ગયા. એટલે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે અને સરકારથી માંગણી કરી છે કે 10 દિવસની અંદર ગૌ માતાનો રાજ્ય માતાનો દરજ્જો લાવે, એને વિષય ઉપર વાત કરીને અમને જવાબ આપે. નહીં આપે તો 10 દિવસ પછી અમે અહીંયા અનશન આંદોલન ઉપર બેસવાના છીએ.
સાડાવ ગામના ગૌરવને અઢળક અભિનંદન. શ્રી સાદ અજીજભાઈ સુલેમાન, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન, All India General Secretary Shri Ajitbhai Haji Juneja, નવનિયુક્ત સરપંચ શ્રી, સાડાવ ગ્રામ પંચાયત. શ્રી સાદ સલીમભાઈ રમજાન, નવનિયુક્ત ઉપ સરપંચ શ્રી, સાડાવ ગ્રામ પંચાયત. આપ શ્રી ઉપરોક્ત ગૌરવવંતા પદ પર વરણી થતા અમો સૌ આનંદ સાથે ગૌરવની લાગણી અનુભવીએ તથા ઉત્તરોત્તર રાજકીય, સામાજિક ક્ષેત્રે પ્રગતિ કરતા રહો તેવી લાખ લાખ અભિનંદન. અમો છીએ આપના જ શુભ ચિંતક સૈયદ હાજી મોહમ્મદ શાહ અબ્દુલ્લા શાહ, સાદ અલ્તાફ ઓસમાન, સાદ રમજાન હાજી જાન મામદ, સાદ સુઝાન અઝીઝ, સાદ રિઝવાન રહેમતુલ્લા, સાદ ઝહીર દાઉદ, ગામ સાડાવ, તાલુકા મુન્દ્રા.